એ ગુરુ મારા ગારુડી અને મુજ પર કીધી મેર. મોર બતાવ્યો મરમ તણો તો સબ ઉતર ગયા ઝેર. ગુરુ ગોવિંદ દોનો ખડા ને કિસકો લાગુ પાય. જો બલહારી ગુરુદેવ કી તો ગોવિંદ દિયો બતાય. સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. એ પાંચ પચીસના ઝઘડા મારે મારો હીરો ખોવાણો કસરામાં, મારો હીરો ખોવાણો કસરામાં. એ આકાશમાં ગોતું હું તો પતાળમાં ગોતું, એકનો ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કસરામાં, મારો હીરો ખોવાણો કસરામાં, મારો હીરો ખોવાણો કસરામાં. એ સૂર્યામાં ગોતું હું તો સુંદરમાં ગોતું, સૂર્યમાં ગોતું હું તો ચંદ્રમાં ગોતું, એકનો ગોતું મારા સુરતામાં, મારો હીરો ખોવાણો કસરામાં. એકનો ગોતું મારી સુરતામાં, મારો હીરો ખોવાણો કસરામાં, મારો હીરો ખોવાણો કસરામાં. ઉલટમાં ગોતું હું સુલટમાં ગોતું, ઉલટમાં ગોતું હું સુલટમાં ગોતું, એકનો ગોતું મારા રુદિયામાં, મારો હીરો ખોવાણો કસરામાં, મારો હીરો ખોવાણો કસરામાં.
સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. તો હીરો હીરો ખોવાણો તો હીરો કેવો કોને? હીરો તો આપણું મન છે. મન આપણું ગમે ત્યાં ધોળ્યા કરે તો એમ કાંઈ હીરો જડે નહીં. હીરો ગોતો હોય તો ગુરુના શરણે જવું જોઈએ. આકાશમાં ગોતું તો આકાશ કોને કેવું, પતાળમાં ગોતું તો પતાળ કોને કેવું? આકાશ તો આપણું બ્રહ્મ છે. પતાળ કહેતા પગ, આપણા પગ ક્યાં જવા જોઈએ ને ક્યાં ન જવા જોઈએ એ આપણે ગુરુના શરણમાં જઈએ તો સમજાય. તો ગુરુને શરણે જવું જરૂરી છે, તો આપણને હીરાની માહિતી મળે, હીરો કોને કહેવાય. સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય.